પ્રાપ્ત માહિતી અનુસાર માજી સૈનિક માલદીવભાઈ ઉકાભાઈ વાઢેડના પુત્ર ગૌતમ કુમાર માલદીવભાઈ જે ભારત માતાની રક્ષા કરતા ત્રિપાંખી દળમાં ભારતીય નેવીમાં તાલીમ પૂર્ણ કરી હતી ભારતીય નેવીમાં તાલીમ પૂર્ણ કર્યા બાદ પોતાના વતનમાં પરત ફર્યા હતા તેમના પિતા માજી સૈનિક માલદીવભાઈ ઉકાભાઈ વાઢેર દ્વારા કોડીનાર બાયપાસ હોન્ડા શોરૂમ થી નિવાસ સ્થાન સુધી ભવ્ય યાત્રા કાઢવામાં આવી હતી સાથે જ ભવ્ય સ્વાગત કરી સન્માન કરવામાં આવ્યું આ કાર્યક્રમમાં માજી સૈનિક ભાઈઓ ચાલુ સર્વિસ સૈનિક ભાઈઓ તથા તેમના પરિવારજનો ગ્રામજનો તથા આગેવાનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને તેમનું સ્વાગત સન્માન કરવામાં આવ્યું